કરવાની છે સંચાલક અને સંચાલક મંડળની. જો વ્યાખ્યા, કંપની ધારા અનુસાર સંચાલક એટલે કંપનીના સંચાલક મંડળમાં નિમાયેલ સંચાલક. તદુપરાંત સંચાલકની વ્યાખ્યા જુદા જુદા લેખકોએ નીચે મુજબ પણ આપેલી છે. સંચાલક એટલે એવી વ્યક્તિ કે જે કંપનીના સમગ્ર સંચાલન, દોરવણી અને અંકુશ માટે વ્યાપક નીતિઓનું ઘડતર કરે. સંચાલક એટલે એવી વ્યક્તિ જે કંપનીના સમગ્ર સંચાલનનું દોરવણી, અંકુશ અને વ્યાપક નીતિનું શું કરે? ઘડતર કરે. બીજું, સંચાલક એક એવી વ્યક્તિ છે કે જે આવેદનપત્ર અને નિયમન પત્રને આધીન રહી નીતિ અને વ્યૂહરચનાનું ઘડતર દ્વારા કંપનીનું સંપૂર્ણ સંચાલન કરે. કંપનીના બે મહત્ત્વના દસ્તાવેજ છે. એક આવેદનપત્ર, જેને અંગ્રેજીમાં કહેવાય મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, અને બીજું છે નિયમન પત્ર, જેને કહેવાય આર્ટિકલ્સ ઓફ એસોસિએશન. આ બેને આધીન રહીને વ્યૂહરચનાનું ઘડતર કરે છે અને કંપનીનું સંચાલન કરે છે. અહીં ખાસ બાબત નોંધવાની છે કે સંચાલકો સંયુક્ત રીતે કંપનીનું સંચાલન કરે છે, જેને સંચાલક મંડળ તરીકે ઓળખવામાં આવે છે. સંચાલકો જે ભેગા થઈ અને સંયુક્ત રીતે કંપનીનું સંચાલન કરે અને સંચાલક મંડળ કહેવાય. કંપનીનું સંચાલન કરવા સંચાલક મંડળને સર્વોચ્ચ સત્તા આપવામાં આવે છે. કંપની રૂપી શરીરમાં સંચાલક મંડળ એ મગજનું કામ કરે છે. જે વિચારવાનું કામ કરે ને એ બધું સંચાલક મંડળ કરે છે. સંચાલકોનો કાનૂની દરજ્જો જોઈએ. જો કંપની સ્વરૂપમાં સંચાલકોનું સ્થાન ખૂબ જ મહત્ત્વનું છે. જુદા જુદા સમયે કંપનીના સંદર્ભમાં વિભિન્ન ન્યાયાલયો આપેલા ચુકાદાઓના આધારે સંચાલકો કંપની સાથેના સંબંધો કાનૂની દરજ્જા નીચે પ્રમાણે જણાવી શકાય. ન્યાયાલયો એટલે કોર્ટો દ્વારા અલગ અલગ કાર્યવાહી કરવામાં આવેલી છે. એ કાર્યવાહીના હિસાબી ધોરણ પ્રમાણે નીચે મુજબની કાર્યવાહી કાનૂની સંબંધી કરવામાં આવે છે અને એ પ્રમાણે દરજ્જો, હોદ્દો નક્કી કરી શકાય છે. પેલું, સંચાલક પ્રતિનિધિ તરીકે. સંચાલકો એ શેરધારકોના પ્રતિનિધિ છે. તેઓને ચૂંટી કાઢવામાં આવે છે, એટલે તેમની સામાન્ય સભામાં ચૂંટણી કરવામાં આવે છે. તેમની સેવા બદલ તેમને મહેનતાણું આપવામાં આવે છે. સંચાલકો જે કામ કરે છે એના બદલામાં નક્કી કરેલું એને મહેનતાણું મળે છે. પરંતુ તેઓ કંપનીના પગારદાર કર્મચારી નથી, એટલે કાયમી કર્મચારી નથી. જ્યાં લગી સંચાલક તરીકે કામ કરશે ત્યાં સુધી માત્ર એને પગાર મળશે, કારણ કે કંપનીનું સંચાલન શેરધારકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થાય છે. સંચાલકો કંપનીના આવેદનપત્રમાં જણાવેલી સત્તાની મર્યાદામાં રહીને કામ કરે છે અને જો સત્તાની મર્યાદાની બહાર કાર્ય કરે તો એને સત્તા બહારનું કાર્ય કહેવામાં આવે છે અને એના માટે સંચાલકો પોતે વ્યક્તિગત રીતે જવાબદાર ગણાય છે.
બીજું છે સંચાલક વહીવટી ભાગીદાર તરીકે. શેરધારકો કંપનીના માલિકો છે. તેઓ પોતાનામાંથી પ્રતિનિધિ ચૂંટી કાઢે છે જે સંચાલક તરીકે કામ કરે છે. આમ સંચાલકોનો દરજ્જો વહીવટી ભાગીદાર સ્વરૂપનો છે અને માલિકીની હેસિયતથી શેર વેચણી, શેર પર હપ્તા મગાવવા વગેરે પ્રકારના સામૂહિક નિર્ણયો લે છે, છતાં તેમને ભાગીદાર ન કહી શકાય. ભલે એ કંપની વતી સંચાલકો હોવાથી નિર્ણયો લે છે, શેર પર હપ્તા મગાવવા, શેર વેચણી કરવી, બાકી હપ્તા હોય તેની શું કામગીરી કરવી, આ બધી કાર્યવાહી કરી શકે છે. કારણ કે ભાગીદારમાં ભાગીદારોમાં એક ભાગીદારનું કાર્ય બીજા ભાગીદારને જવાબદાર બને છે, પરંતુ સંચાલકો પોતાના કાર્ય દ્વારા અન્ય સંચાલકોને જવાબદાર બનાવી શકે નહીં. બીજું, ભાગીદારો વચ્ચેનો સંબંધ કાયમી સ્વરૂપનો છે, જ્યારે સંચાલકો વારાફરતી શું થવું પડે? નિવૃત્ત થવું પડે. એ આગળના પેરેગ્રાફમાં હું તમને હમણાં મુદ્દામાં સમજાવીશ કે ભાઈ સંચાલકોની નિવૃત્તિ કેવી રીતે થાય છે. સંચાલક ટ્રસ્ટી તરીકે કંપનીના શેરધારકો દ્વારા સંચાલકોને ચૂંટી કાઢવામાં આવે છે. તેને કંપનીની મિલકતો અને ભંડોળનો વહીવટ સોંપવામાં આવે છે અને સંચાલક મંડળને એક ટ્રસ્ટી તરીકેનો વહીવટ કરે છે. એટલે કે કંપનીનું હિત જળવાય તે રીતે સંચાલક મિલકતનો વહીવટ કરે છે. આવા પ્રકારનો વહીવટ કરતી વખતે સંચાલક અંગત લાભ કે નફો કરી શકે નહીં. છતાં સંચાલકો કંપનીના ટ્રસ્ટી નથી. કંપનીની બધી મિલકતો સંચાલકોના નામે નહીં, પરંતુ કંપનીના નામે હોય છે. એ વહીવટ કરે છે, પરંતુ મિલકતો એના નામે ખરીદવામાં આવતી નથી, કારણ કે સંચાલકોની દર ત્રણ વર્ષે નિવૃત્તિ થઈ જાય છે બધા સંચાલકોની, એટલા માટે. જ્યારે ટ્રસ્ટમાં મિલકતો ટ્રસ્ટી પોતાના નામે ધારણ કરે છે તથા પોતાના નામથી અદાલતમાં દાવો કરી શકે. જ્યારે સંચાલકો અદાલતમાં કાર્યવાહી કરે છે ત્યારે તે પોતાના નામે નથી કરતા, પરંતુ તે કંપનીના નામે દાવો કરે છે. સંચાલક એક કર્મચારી તરીકે. કંપનીના સંચાલકો કંપનીના કર્મચારી નથી. કેટલીક હેતુ માટે તે કંપનીના અધિકારીઓ પણ ગણાય છે. ઉપરોક્ત બાબત પરથી સ્પષ્ટ થાય છે કે કંપનીના ડિરેક્ટરો કાનૂની સ્થિતિ નક્કી કરવાનું કામ સહેલું નથી. કેટલાક હેતુઓ માટે તેઓ કંપનીના અધિકારી છે, પણ તેઓ કંપનીના પગારદાર કર્મચારી નથી. તે કંપનીના અધિકારી છે પણ પગારદાર કર્મચારી નથી. કેટલાક અંશે તેઓ કંપનીના પ્રતિનિધિ એજન્ટ છે.
કેટલાક અંશે તેઓ કંપનીના ટ્રસ્ટીના લક્ષણો પણ ધરાવે છે. આમ ચાર સ્વરૂપની લાક્ષણિકતા ધરાવતા વિશ્વસનીય સ્થિતિ સંચાલકો ધરાવે છે. સંચાલકોની સંખ્યા અને તેનો ઓળખ ક્રમાંક ખાસ સમજવા મુદ્દો. પેલું, સંચાલકોની સંખ્યા કેટલી રાખવી? કંપનીના ત્રણ પ્રકાર છે: જાહેર કંપની, ખાનગી કંપની અને એક વ્યક્તિની કંપની. જાહેર કંપની માટે દરેક જાહેર કંપનીમાં ઓછામાં ઓછા ત્રણ ડિરેક્ટરો હોવા જરૂરી છે. ખાનગી કંપનીમાં દરેક ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા બે ડિરેક્ટર હોવા જરૂરી છે. એકલ વ્યક્તિની કંપનીમાં એક ઓછામાં ઓછો એક ડિરેક્ટર હોવો જોઈએ. કંપનીમાં વધુમાં વધુ પંદર ડિરેક્ટર રાખી શકાય, પરંતુ કંપની ખાસ ઠરાવથી પસાર કરીને પંદરથી વધારે ડિરેક્ટરોની પણ નિમણૂક કરી શકે છે, એટલે નિમી શકે છે. એક વ્યક્તિ કેટલી કંપનીમાં ડિરેક્ટર બની શકે? જો જાહેર કંપની કીધું તો ઓછામાં ઓછા બે, ઓછામાં ઓછા ત્રણ, ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા બે, એક વ્યક્તિની કંપનીમાં ઓછામાં ઓછા એક. કંપની વધારેમાં વધારે પંદર ડિરેક્ટરની નિમણૂક કરી શકે છે. એક વ્યક્તિ કેટલી કંપનીમાં ડિરેક્ટર તરીકે કામ કરી શકે? કોઈપણ એક વ્યક્તિ ખાનગી અને જાહેર કંપનીમાં જુદા જુદા પ્રકારના ડિરેક્ટર સહિત એક એકી સાથે વીસ કંપનીમાં કામ કરી શકે, હોદ્દો ધરાવી શકે. પરંતુ એક વ્યક્તિના સંદર્ભમાં દસ જ કંપનીમાં કામ કરી શકે. કંપની ધારામાં એવી કોઈ પણ જોગવાઈ કરવામાં આવેલી છે કે કંપનીના શેરહોલ્ડરો ખાસ ઠરાવ પસાર કરીને આ સંખ્યામાં શું કરી શકે? ઘટાડો કરી શકે. જો ડિરેક્ટર ઉપરોક્ત નિયમોનો ભંગ કરી નિમણૂક સ્વીકારે તો તે દંડ અને સજા, શિક્ષા બંનેને પાત્ર ગણવામાં આવે છે. એટલે જો જાહેર કંપની હોય તો ત્રણ, ખાનગીમાં બે, એકમાં એક. કંપની વધારેમાં વધારે પંદર ડિરેક્ટરોની નિમણૂક કરી શકે. એક વ્યક્તિ કેટલી કંપનીમાં ડિરેક્ટર તરીકે કામ કરી શકે? તો કે ખાનગી અને જાહેર હોય તો એમાં વીસ કંપનીમાં એક વ્યક્તિમાં દસ, અને માલિકો ધારે તો આ સંખ્યામાં ઘટાડો કરી શકે છે. સંચાલકોનો ઓળખ ક્રમાંક જોઈએ કે એને ઓળખ ક્રમાંક મેળવવો પડે, ક્યાંથી મેળવવો? જે વ્યક્તિ કંપની ડિરેક્ટર થવા ઈચ્છતી હોય તેણે કેન્દ્ર સરકારને ડિરેક્ટર ઓળખ ક્રમાંક ફાળવવા માટે નિયત કરેલી અરજીમાં અરજી કરવી પડે. કેને અરજી કરવાની યાદ રાખજો, કેન્દ્ર સરકારને. અરજી મળ્યાના તારીખથી કેન્દ્ર સરકાર એક માસમાં અરજદારને ડિરેક્ટર ઓળખ ક્રમાંક ફાળવી આપશે. કોઈપણ વ્યક્તિ બીજા ડિરેક્ટર ઓળખ ક્રમાંક મેળવવા માટે અરજી કરી શકે નહીં.
આ ઓળખ ક્રમાંકની ફાળવણી થયાના એક સમયમાં જ, એક માસમાં જ કંપનીમાં ડિરેક્ટર થાય ત્યાં એને જાણ કરી દેવી પડે કે આ મારો ઓળખ ક્રમાંક છે. કંપની પોતાના તમામ ડિરેક્ટરોના ઓળખ ક્રમાંક નિયત ફી સાથે કંપની રજિસ્ટરને જાણ કરશે. જો નિયત સમયમાં જાણ ન કરે તો કંપનીના દરેક કસૂરવાર અધિકારી દંડને પાત્ર બને છે. એટલે સંચાલકોએ પોતાનો ઓળખ ક્રમાંક એ કંપની ધારાની જોગવાઈઓ પ્રમાણે આ રજિસ્ટર કરાવવો પડે. સંચાલકોની નિમણૂક અને તેના પ્રકારો. સંચાલકોની નિમણૂક કંપની ધારા અનુસાર કોઈપણ કંપનીનું સંચાલન સંયુક્ત સ્વરૂપે સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. માટે દરેક કંપનીએ સંચાલકોની નિમણૂક કરવી ફરજિયાત છે. કંપનીમાં સંચાલક તરીકે ભાગીદાર પેઢી, ટ્રસ્ટ, કોઈપણ કંપની, વ્યક્તિનું મંડળની નિમણૂક સંચાલક તરીકે કરી શકાય નહીં. સંચાલકોમાં ભાગીદારી પેઢી, ટ્રસ્ટ કે કોઈ વ્યક્તિ મંડળની નિમણૂક ન થાય. સંચાલક તરીકે માત્ર જીવંત વ્યક્તિની જ નિમણૂક થાય. કંપની ધારા બે હજાર તેર અનુસાર સંચાલકોની નિમણૂક અંગેની જોગવાઈઓ નીચે મુજબ છે. પેલું છે પ્રથમ સંચાલકોની નિમણૂક. જ્યારે પ્રથમ ડિરેક્ટરની નિમણૂક માટે કંપનીના નિયમન પત્રમાં જોગવાઈ કરેલી ન હોય તો કંપનીના આવેદનપત્રમાં સહી કરનાર વ્યક્તિને કંપનીના યોગ્ય રીતે નિમાયેલા ડિરેક્ટર તરીકે ગણવામાં આવે છે. પ્રથમ સંચાલકની નિમણૂક ક્યારે થાય? તો કે જ્યારે કંપની હજી શરૂ જ થઈ હોય, તો કે આવેદનપત્રમાં સહી કરનાર વ્યક્તિને કંપનીના પ્રથમ ડિરેક્ટર તરીકેનો હોદ્દો પ્રાપ્ત થાય છે. એકલ વ્યક્તિના કંપનીમાં કંપની ધારાની જોગવાઈ અનુસાર સભ્ય દ્વારા ડિરેક્ટર અથવા ડિરેક્ટરની નિમણૂક કરવામાં ન આવે ત્યાં સુધી એક માણસની કંપનીનો વ્યક્તિ સભ્ય તેનો પ્રથમ સંચાલક ગણવામાં આવે છે. જ્યારે કંપની દ્વારા અન્ય સંચાલકોની નિમણૂક યોગ્ય રીતે થાય ત્યારે તેઓ પ્રથમ સંચાલક તરીકે મટી જાય છે, જે આપણે આગળ જોઈએ. પ્રથમ સંચાલક બાદ સંચાલકોની નિમણૂક. જો કંપનીના પ્રથમ સંચાલકોની મુદત કંપનીના પ્રથમ સામાન્ય સભામાં દિવસે જ પૂરી થઈ જાય છે. એટલે જ્યારે કંપનીની પ્રથમ સામાન્ય સભા બોલાવવામાં આવે છે ને ત્યારે પ્રથમ સંચાલકની મુદત પૂર્ણ થાય છે. કંપની તરફથી દરેક સંચાલકોની નિમણૂક સામાન્ય સભામાં કરવામાં આવે છે, જે દર વર્ષે આ પ્રમાણે કરવામાં આવે છે. જે વાર્ષિક સામાન્ય સભામાં કોઈ સંચાલક નિવૃત્ત થઈ રહેલા હોય તો તેની ખાલી જગ્યા ઉપર કંપની નિવૃત્ત થઈ રહેલા સંચાલકોને પણ શું કરી શકે? નિમી શકે. સામાન્ય સભામાં અથવા અન્ય કોઈ રીતે કંપની તરફથી ડિરેક્ટર તરીકેની નિમણૂક માટે સૂચિત કરવામાં આવેલ વ્યક્તિઓએ પોતાના સંચાલક ઓળખ ક્રમાંક રજૂ કરવા પડે છે અને તે વ્યક્તિ ડિરેક્ટર બનવા માટે કોઈ ગેરલાયકાત ધરાવતો નથી એવું જાહેર પણ એને કરવું પડે છે. પોતાનો ઓળખ ક્રમાંક એ આપવું પડે અને પોતે કોઈ પણ પ્રકારની ગેરલાયકાત ધરાવતો નથી એવું જાહેરનામું પણ રજૂ કરી અને કંપનીને આપવું પડે.
ડિરેક્ટર તરીકે નિમણૂક કરાયેલ વ્યક્તિ ત્રીસ દિવસમાં હોદ્દો ધારણ કરવા માટે સંમત છે તેવી સંમતિ એને આપવી પડે, જે કંપની રજિસ્ટર સમક્ષ રજૂ કરવી પડે. સંચાલકોની નિમણૂક સંબંધી જોગવાઈઓ નિયમન પત્રમાં દર્શાવવામાં આવે છે. જો કંપનીના નિયમન પત્રમાં દરેક સામાન્ય સભા વખતે તમામ ડિરેક્ટરોની નિવૃત્તિની જોગવાઈ કરવામાં આવેલી હોય તો બધા જ ડિરેક્ટરો નિવૃત્ત થશે, પરંતુ સામાન્ય રીતે આવી કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કે એકારે બધા ડિરેક્ટર નિવૃત્ત થાય. આવા સંજોગોમાં જાહેર કંપનીમાં ડિરેક્ટરના કુલ સંખ્યાના બે તૃતીયાંશ ડિરેક્ટરો ક્રમ પ્રમાણે નિવૃત્ત થાય છે. બે તૃતીયાંશ એટલે ત્રણ ડિરેક્ટર હોય તો બે ડિરેક્ટર નિવૃત્ત થાય, છ ડિરેક્ટર હોય તો ચાર ડિરેક્ટર નિવૃત્ત થાય છે. અથવા બે તૃતીયાંશ ભાગના સંચાલકો પૈકી દર વર્ષે સૌથી સિનિયર એવા એક તૃતીયાંશ ભાગના સંચાલકો ક્રમશઃ નિવૃત્ત થાય છે. પરિણામે ત્રણ વર્ષના સમયગાળામાં ક્રમ પ્રમાણે નિવૃત્ત થતા બે તૃતીયાંશ ભાગના બધા જ સંચાલકો બદલાઈ જાય છે. નિવૃત્ત થઈ રહેલા ડિરેક્ટરોની ખાલી જગ્યા ઉપર કંપનીના નિવૃત્ત થઈ રહેલા ડિરેક્ટરોને ફરીથી શું કરી શકાય છે? નિમણૂક કરી શકાય. એટલે ભાઈ, દર વર્ષે બે તૃતીયાંશ ભાગના સંચાલકો નિવૃત્ત થાય છે. આ બે તૃતીયાંશ ભાગના સંચાલકોમાં એક તૃતીયાંશ ભાગના સિનિયર સંચાલકો હોય છે. બધાને એટલે નિવૃત્ત નથી કરતા, કોઈ એક સંચાલકને એટલા માટે રાખે કે નવા સંચાલકો આવે તો કંપનીની કાર્યવાહી કામગીરી કેવી રીતે કરવી, આ બધી બાબતોથી સારી રીતે શું હોય, વાકેફ હોઈ શકે.